સોને કી સડી રૂપે કે વિશાલ રાજા બોતલ કે મહારાજ મહારાજ દુર્યોધન ને ઘરે ખમ્મા નજર તો મહેમાન સલામ.
સુણ પ્રધાન પ્યારા મારા રાજવી તે કહે, સુણ પ્રધાન પ્યારા મારા રાજવી તે કહે, રયત મારી દુખી રયત મારી દુખી તે મને કહે, સુણ પ્રધાન પ્યારા મારા રાજવી તે કહે.
આપ બિરાજમાન થાવ, હું આપની રાજની રીતિ કેવી રીતે ચાલી રહી છે કઈ સંભળ. હે ગૌ બ્રહ્મણપતિ પાલ મહારાજા રયત આનંદ વરસે છે. ગૌ બ્રહ્મણપતિ પાલ મહારાજા રયત આનંદ વરસે છે. સદા પ્રગમા રહે બાપુ આવડી સદા, સદા પ્રગમા રહે બાપુ આવડી સદા. વાગે ડંકા નિશાન ફરો કે ધજા, વાગે ડંકા નિશાન ફરો કે ધજા. કાય નહીં કભી તોફાન ગજિયા, જય જય મુખથી ઉસરે છે. અરે આ જય જય મુખથી ઉસરે છે. ગૌ બ્રહ્મણપતિ પાલ મહારાજા રયત આનંદ વરસે છે. અરે મહારાજ, આપણે વિદ્યાશાળામાં સારી રીતે શિક્ષણ આપી રહ્યા છે, ગૌશાળામાં ગાયોને સારી રીતે ઘાસ સારો નખાઈ રહ્યો છે અને પ્રજાના માંથી પણ કાંઈ સમાચાર નથી.
પ્રધાનજી,
જય મામા, જય મામા, હું જય મહારાજ.
તમને કેમ પ્રધાનજી, તમે નવા નવા રહ્યા છો એટલે તમને હજી ભાષ નહીં થતી હોય, હજી તમને મારા મામાની ઓળખાણ થઈ નથી, સમજાણો?
જય મહારાજ.
પણ અમે છ ભાઈઓ કૌરવો અને પાંચ પાંડવો તે અમારા કુટુંબી ભાઈઓ, અને ઝૂકતું રમે અને મારા મામા શકુનીએ મને રાજપાટ અપાવ્યો, સમજાણો?
સમજાય ગયો મહારાજ.
તો ઘણા સમયથી જ્યારથી મને રાજપાટ મળ્યો ત્યારથી આ છ છ મહિના વહી ગયા છે, તો હજુ મારા મામા દેખાણા નથી રાજમાં. તો મારા મામા શકુનીને બોલાવો અને શું ચાલી રહ્યું છે અને તમારી ઓળખાણ કરાવો.
મામાને હમણાં બોલાવું. હલો. હે આવે પરધાન હે બોલાવે મામા સરિયા આવજો રે. હે આવજો હસ્તિનાપુર મોજાય પરધાન હે બોલાવે શકુની આવજો રે.
હા મામા, હા મામા.
મામા આયો મામા.
એ મામા પ્રણામ પ્રણામ. જોયું પ્રધાનજી મારા મામા?
હવે એ તો બરોબર ભાણિયાભાઈ નિષ્ફળો મને કરો કહેતા હોય તો હું મેલેજ પુરાવી દઉં.
મારા મામા એમ હતું ને, હસ્તીનું જીતા ત્યારથી તમે અહીંયા દેખાણા નહીં, બરોબર?
હા
એટલે આપણે આ પ્રધાનજીને નવા રાખ્યા છે.
હા ભાઈ, તો આપણે ઓલો બોગજાભાઈ ની ને પાંડવરી આવે તે બી આ ભાઈ મેં કઈ જોયા નતા.
હા, ત્યારે હતા નહીં. પછી છે ને મામા, તમે છ છ મહિના રાજમાં ન આવ્યા એટલે મને એમ થયું માણા મળ્યો ગુણવાન અને સારો માણસ હતો તો હું પ્રધાન તરીકે રાખી લઉં.
હા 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 હા
એટલે હું આજ મામાને બોલાવી અને પ્રધાનની ઓળખાણ કરાવું અને મામાને પ્રધાનની ઓળખાણ કરાવું.
હા બરાબર. હા એ તો આ જોફડીએ મળે છે નીચે બહાર.
એ છે ને મામા, આપણને તો હું એક ગુણવાન અને સારો માણસ, બરોબર?
હા હવે એ વાત બરોબર, એ ગુણવાન એની ખાતરી હું ભાઈ.
મામા રહેણી કરણીમાં સારો માણસ છે.
અને રાજમાં ઘૂસવા હારો આવા કેટલાય આટા મારે, તું ભોળો માણસ, તું બહુ વિશ્વાસ કરતો નહીં જરા તો મને પૂછાવે દીધો.
મામા તમે થોડોક પરિચય કરો એટલે માણા બહુ, તમે થોડોક એની હારે અનુભવ કરો ને, માણા બહુ રેડી છે.
હા હા કેમ? પ્રણામ પ્રણામ વાહ વાહ, એ મહારાજ,
પરમામ મામા શ્રીને
પ્રધાનજી, આ મારા મામા, તમને ઓળખાણ કરાવું, બરોબર?
આજે જ આવ્યા કે
નહીં, એ પહેલેથી મારી ભેગા જ રહે.
એટલે કેમ પહેલેલી
અમારો ભાણિયો નાનો હતો ને તે એના એના એનો રાજનું ધ્યાન રાખું ભાઈ.
હાથામાં આવેલા છે, હાથામાં આવેલા છે.
હા
એમાં શું હતું, મારા મામા છે ને, અમે મોહાળમાંથી આવ્યા ને ત્યારે હારા જ આવ્યા અને રાજ મારું સારું છે, કેમ તને રાખ્યો? મારા મામા રાખ્યા.
હા, આવા મોટા રાજમાં તારી ગયો મારી ગયો એમને.
હા, એમ કરે તો દુર્યોધન ધામો છે એમ.
હા,
એમ નો મારા મામા છે.
એ
આમ જો પ્રધાન, તમે પાછા હાવો, હજી તમારી ઓળખાણ કરાવી, થોડાક ધીરા રહ્યો.
હવે એ તો બરાબર. તો આ એમ તમે આ ભાઈને રાખ્યા, હું પગાર હું આપો?
મામા, હજી આપણે પગાર બોલ્યા નથી, પણ તમે ઘણા ટાઈમથી નહોતા, મારે કોઈ રાજનું કામ કરવું પડે તો હું કોઈ માણસ એક રાખી લઉં.
હા, બોલ્યા નથી. હા, એ તો બરોબર. તારે ભાઈ કેટલા પગારમાં પોણ થાય એમ છે?
મારે તો ખાવા પીવાનું આપે તો હાલે એમ તે.
લગન બગન નહીં થાય?
નહીં
નહીં, હું તો બાર બચ્ચા છે તારે.
ના રે ના, તે તમારે ધ્યાનમાં થાય મામા
હવે હું જોઉં ત્યાં કે છે તો હવે ત્યાં તારે ઈચ્છા છે લગ્ન કરવાની?
હોય.
એ મામા, તમે પેલા પરિચય કરો, અને તમે તો વ્યવહારની વાતો કરવા માંડ્યા.
હા, ઈ કે કે મેં કીધું હું પગાર માર્યો, કેટલા બાળ બચ્ચા છે, તો આપણે એ પ્રમાણે પગાર ચૂકવાય ને.
જો બધા અમે ને પાંડવો ઝૂકતું રેમા ને, આ તો મારા મામાની કરામત હારી.
નકર કે નકર આ તો કઈ એવા છે કે અમારે ગરીબ માણસને બાળ બચ્ચા કેટલા હોય, પછી હાટાનું હોય કે લો, પછી આપણે એને પગાર હું દેવો?
ના મામા, એકલો જ છે, ખાવા પીવામાં રહે છે.
તો વાંધો નહીં ધંધા તો રે તમારે ભાઈ.
તમને મામા વાંધો હોય તો હું તો બદલી જાઉં.
નહીં નહીં, હું તો બે પાંચ દી રહેતો, ભાઈ નો મિસકોલ આવ્યો એટલે આ તો સારું કે તમે મળ્યા છે, આપણે કાંઈક ભેગા થાય તો બરોબર.
એ વાત સાચી મામા.
બરોબર. હા,
હવે પ્રધાન, મારા મામાનો પરિચય. અમે પાંડવો ઝૂકતું રમતા રમતા મારા મામા પાસે પાસા છે એવા ઊંધા ફેંકે તોય સીટા પડે. એમાં મને હસ્તિનાપુરનું રાજ મળ્યું.
એટલે એટલે તને ખબર નથી હું શકુની હો.
હા, તમારે હું ફરે મામા?
હા, તો
આંખ ફરે તો
તો દુનિયા કરે
એ આ મામો, વાહ મામા વાહ.
તો પ્રધાન, તારે થોડો થોડો પરિચય લાગે પેલાનો.
લે.
આમ તો મામા કપલેટ છે હો.
તો મામા, તમે હમણાં પ્રધાનની વાત કરતા હતા વ્યવહારની, પણ જ્યારે આપણે પાંડવો સાથે ઝૂકતું રમી અને રાજ મેળવ્યું અને પાંડવો વને વન મોકલી દીધા, ત્યારે મેં તમને કીધેલું ખબર?
હા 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 હા, તો
જો મારા મામાનો વાંધો જ છે, ભૂલી બહુ જાય.
એમાં હવે ભાઈ ઉંમર થતા પછી ન એને.
એમ મામાને હવે અહીંયા ન રહે ને, ગઢા મામા થઈ ગયા હવે.
હા, કેવું પડે?
તો મામા એવું હતું કે મેં તમને ત્યારે કીધેલું મારો પુત્ર લક્ષ્મણ, બરોબર?
હા, હું હા લક્ષ્મણનો રાજ
હા, તો તેમના વ્યવસાયની વાત કરેલી. હા, તમારા મામા રાજમાં કઈ હોય પેલાનો ઓળખાય
તો તો હા, એ તો બરાબર. એવડો મોટો ઉંમર લાયક થઈ ગયો.
મામા તમને નથી ખબર?
વાહ, આમાં કાંઈ વાંધો નહીં, થોડાક દીમાં અને તારો દીકરો એ મારો દીકરો, આપણે મામા મને ત્યાં જુદા થઈએ.
હા બરોબર છે મામા, એ તો તમે આવ્યા ત્યારે જ આપણે
હા બરાબર. હવે તું હવે તું છે ને ભાઈ થોડાક દી કાંઈ મને લક્ષ્ય માણાનો કરી નાખ્યો.
હું
હપ્પા
છે હું કરી નાખીએ એટલે
હું
એ મારા મામા એમ કે હું જ્યાં એ રાજમાં હતા કે નહીં ત્યાં જ્યાં ઓળખાણ લઈને જાઓ તો પાછું એકાદા લેતા આવે.
એમ તો મેં એક બે ઠેકાણે વાત પૂછાવી છે, પણ હવે કન્યા આપણે બરાબર જોઈ નથી, આખરે જોઈ અને પાકું કરી નાખ્યું. બરોબર? ત્યાર ત્યાં ત્યાં મિસ કોલ મને તેથી કીધું હોત તો હું પૂછતો આવે.
તો ગોઠવી નાખો મામા, બરોબર? પણ મામા આ માણા આ માણા રાખવાનો પરિચય થાય અને તમને યાદી અપાઈ જાય.
ના લાટ છોડ્યું છે. હા, એ હવે તું જો કેટલા દીમાં કર બે વાર કરવું?
હા એ તો મામા આપણે ભલે.
અરે ટૂંક સમયમાં.
છે કોઈ હાજર?
એ કોણ છો? કેવો તો કંટાળા હું ખરે કરી આવ્યો પૂછા ખાય છે કે હે છોકરા માને નીકળ્યો. હા હા, કે કેમ ગયા?
તમે કોણ?
એટલે આ મારા ભાણિયાનો રાજ છે અને તું મને પૂછો તમે કોણ?
પૂછવું તો પડે ને.
એટલે પણ તારે પેલા પરવાનગી અમારા પ્રધાનની લેવી પડે.
હાલે પણ પૂછ્યું પૂછ્યું તો છે છે કોઈ એમ.
પણ પ્રધાનને પૂછીને એટલે તું ચાર નાખા પગાર તો તને દે છે.
મામા તમે આવી ગયા પછી હું કહું રાજનો કારભાર તમે સંભાળી લેવો.
લે, એટલે પગાર તને દેવાનો છે,
મારે તો મહારાજ કઈક હુકમ કરે તો એની આજ્ઞાનું પાલન કરવાનું હોય,
પણ તારે દરવાજા કોઈ ધ્યાન રખાય,
પણ તમે હતા હતા મારે શું ધ્યાન રાખવું?
તું એ બાર હાથ પર ધ્યાન રાખા.
શું નગર છે આ?
આજે હસ્તીના બોલ.
હસ્તિનાપુર.
હા, હું શકુની દુર્યોધનના મામા.
તમે કોણ? દુર્યોધનના મામા એમ ને?
હા, તું પણ
હું કોણ દાદા?
ગોળ
દાદા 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 ગોર દાદા ગોર દાદા.
ગોળ દાદા કે ભૂદેવ કે ભાનતો કે ગોળ દાદા કે હું લેવા આવ્યો?
કંકોત્રી લઈને આવ્યો.
કોની કુતરી
એટલે આને કઈ છે તકલીફ છે કઈ મામાને?
ગટપણ છે હવે મામાને.
એવું છે એમ ને? મામાને સંભળાતું જ ના લાગતું કઈ.
કોટનો સંભળાય.
એવું છે ને મામા, થોડોક સર્વિસ કરાવીને કરવું લાગે તો.
ઉંમર પ્રમાણે તો હવે એવું સંભળાય ને. ઓલા
હે,
સર્વિસ થોડી કરાવી નાખો કાનની કાનની.
ઓલે ખેલે.
હા, આદુ ખેલે નહીં, આદુ ખેલે નહીં, ઓછું ખેલે. બોલ બોલ,
એ કંકોત્રી લઈને આવ્યો છું દ્વારકાથી.
ક્યાંની છે?
કંકોત્રી એની હોય, આ તમારા ધોળા આવ્યા મામા.
મારી વાત સાંભળ.
તો
જો શ્રીમતની કંકોત્રી કહેવાય, લગ્નની કંકોત્રી કહેવાય, પછી વેહવાનું શું કહેવાય એ ખબર નહીં મને.
હા, અહીંયા છે કોઈ શ્રીમતી એવું કઈ છે તો તમને એ તો ખબર હોવી જોઈએ ને.
હે, પછી પછી ઓલો યજ્ઞ હોય એની કંકોત્રી કહેવાય, પછી વાસ્તુ હોય એની કંકોત્રી કહેવાય. એટલે શેની તું લઈ ગયો એ કે
તો હસ્તિનાપુરમાં અત્યારે કઈ છે
અત્યારે કાંઈ છે નહીં.
તો કંકોત્રી એની હોય.
એટલે અહીંયા તારે તો આગળથી લઈને આવ્યો ને એટલે.
મામા, તમારા બાળ બચ્ચામાં શું છે?
હે,
બાળ બચ્ચામાં તમારો
ઈ તું હે ભાઈ, મારે ક્યાં પગાર લેવો?
મામા ચલો છે કે મામાનું?
કેમ તું મને પૂછ?
આ તો પરિચય તો કરવી ને, કારણ છોકરો બોકરો મામા મળ્યો હોય તો કઈ કામ.
હે લે, એમાં ઈ તારે પરિચય લેવાનો. તું અહીંયા ન એટલે મારે તને પૂછવાનું હોય. હે હે બેગ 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 છે.
તમારું મામા કેમ છે? થઈ ગયેલું છે કે તમારું થઈ ગયેલું છે મામા? કે એક કે એક એક બેગમાં કેમ મેળ
શું છે મારા મામી?
હે,
કરવો?
મારા મામીનું નામ શું છે?
એને મને આવડતું
ગડ્ડો છે તો નામ ને આવડતું.
અરે ના.
આ તો ભમરાળો.
તો આમાં અમારા ભાઈનું ચેક કરવાનું છે.
ભાઈ નું ગોતજો યાર,
ગમે એ ઊભી છોડીનું થાય તો ઊભી ને આડીનું થાય તો આડી.
કાંઈ વાંધો ગોતજો, કાંઈ વાંધો.
હો
તમારે તો ઠીક ઠીક છે ને બધું?
હા. અરે હવે મારે કઈ બહુ આશા નથી.
નહીં પણ હવે તો નકરે ક્યાં આશા રે?
લે હજી તારે હજી મામા તમારે ગોઠવવું છે?
ના ના,
ઠીક, હોશિયાર હોય તો કહેજો અહીંયા તમારો
તો તમારે હાટુ ક્યાંક
હવે તું મારી જોડે
ભાડો બેતાલીસ એકસો ને બેતાલીસ ગામનો રાજા છે, હજી ગોઠવી દે તમારું.
નહીં તોય છતાં હું બગડેલું શરીફ હોય તો ધ્યાનમાં રાખી. સારું તો ન મળે ને,
બગડેલું જ નહીં કરે
સારું શરીફ તો તમારે ન હોય ને મામા.
એવું યાર નહીં મૂક્યો. તો મામા હું લઈને આવ્યો એ તો કહો.
તો બોલ ભાઈ ભૂદેવ.
કંકોત્રી લઈને આવ્યો છો દ્વારકાથી.
લાવ લાવ કંકોત્રી લાવ.
આ મામા હાટું લઈને આવ્યો.
તો ને તો કરી આલો લે.
મામા હાટો થોડો હોય. હા, દુર્યોધન ના કુંવર નથી એની.
હે હા, એની જોવાની
એટલે આ મામા કેમ મારું બધું ઢોંઢે?
મામા અભડાય પાછા એ જેવા તેવાને હાથમાં લેતા નથી.
તો તમારે આ મુહૂર્ત મુહૂર્ત જોવાનો
મને જોવો તો હોય જ ને, એ આટલું પેલા કંકોત્રી જ આપી હતી.
એ વાત બરોબર. તો તું એક વાર ભીણો કે ભીણો નહીં?
લે, હું બધું ભણેલો જ છું.
પણ તો પહેલા મુહૂર્ત જોવા, કંકોત્રી પહેલા આવે છે.
મોરે તો અરે આ તો
હવે તું મુહૂર્ત કદાચ જો તને ધ્યાનમાં ન આવ્યો તો અમે કઈ કંકોત્રી ભાજી નહીં દેવાના,
બળદેવજીએ કીધેલું છે, કંકોત્રી તો દેવાની જ છે.
બરોબર?
હા,
પહેલા મુહૂર્ત જોવા, તો પછી કે હવે મારે મુહૂર્ત જોવો.
એ તો હું વાત કરતો હોય ને, રેડી છે બધું.
લો હા, હવે એ તો બરોબર. હવે અમે આને દેખાડી દીધો તો તો કેવું પડે.
એમ ન હોય ને.
એ અમારે એટલું હા, અમારે પડતા ટકરાવી લ્યો
તો તમે તો હું સૌ તો એમ થોડો હાલે. આ મામાને કઈ આમ મામાને કઈ નાનપણમાં કઈ થયેલું છે?
લગન હારો
મને તો શું ખબર, હું તો ભાઈ પેલો નવો નવો સૌ અહીં મુકાણો.
એવું છે એમ ને?
નોકરીએ લાગ્યો છે.
એને પૂછ તો કરે ત્યાં એની રાજધાની ક્યાં છે?
મામા તમારું વતન?
તમારું વતન એ તારે જાણી ન કરું ભાઈ,
હા, જાણવો પડે ને, તમે અહીંયા રહો તો પૂછવું ન પડે ક્યાં?
અમારું વતન અફઘાનિસ્તાન.
અફઘાનિસ્તાન એમ ને? હા, એટલે એવું લાગ્યું.
અફઘાનિસ્તાન થી અહીંયા આવ્યો.
બહુ આઘા લાગે તો
તને તને ખબર છે કઈ દિશામાં આવ્યો એ ખબર નહીં હોય તો પછી આની પૂછો હોલેવા.
મને એ તો દિશાની ખબર જ નથી. પૂછવો તો પડે ને મામા તમને.
હા, હવે તારા કામ હોય તો નીકળે તો એટલે હે હા
ના હો, કોવર ને ગવાના છે.
મામા તમે આજકાલ લેતા આવો કવર, કવર ને લેતા આવો.
એટલે તમે એ તમારે જવાનું હોય કરવા નકતા લાવવાના.
તો મામા તમારે અહીંયા કાંઈ પગાર ભરીએ કે હા એ એક હોય ના હોય હો, અહીંયા હું ગોળ દઉં છું.
આ એક વાગે ઉભેલો તો આમ આવે છે, પણ વાત હાજી આમ આઈલી, પણ આઈલી આમ નજર કરી રખાય એમ
એમ એક હોય થોડો ઊભો રહેવાનું હોય. હા ભાઈ, તો બરોબર.
બરાબર જોઈ લેજો.
કંકોત્રી લઈને આવો તમે, કોઈ એક હોય ઊભો રહે એમ ન હોય ને.
હા, જો આ હવે મુહૂર્ત તો લક્ષ્ય બરાબર.
લક્ષ્મણ
હા, જો કાંઈ ખામી હોય તો તમે જોઈ લો.
જોઈ લો ને, હું જોઈ લો જોઈ લો.
હા હા હા,
આ મામા આ કેમ આ પાછળ કેમ આમ, આ પાછળ કેમ આમ આવું છે?
હે ઈ તો એ જરીક આમ ચડેલી છે.
એવું છે એમ ને? હાલ છે, વાંધો નહીં.
હા હા, તમારે ઊભો કરવો હોય તો
ઉવા ઊભો કર નહીં.
મામા એ આ તો મામીને હારે લેતા આવ્યો, તમે બે
હા
રેડી રેડી મામા.
એ
જોઈ લેજો કોણ બે માણસ છે પાછા. હોય તમારે ત્યાં આવીએ તો તમારે ભૂલ ન પડે.
નહીં, અમારે વાંધો નહીં, હાલ છે.
ઉતારે તમારે ઘેરે રાખવાનો છે.
કેમેરો હોય તો મોટો મોટો જ પાડી
ફોટો અહીંયા ના પાડવો, ત્યાં દ્વારકામાં પાડી લઈશું.
ના તો કેટલા કપડા બદલી જશે.
હા, એ ભલે બદલી જાય.
તો એમ કરો, તમારો વિચાર. હાલો, તમારે આ આ કામ પતી ગયું,
કામ પતી ને જોઈ લીધું. રેડી.
જોઈ લીધું તો રેડી,
હા, રેડી.
તારે લક્ષ્મણા જોવા જાવું કે
નહીં નહીં,
તો વાંધો નહીં. હા
તો કંકોત્રી અપાઈ ગઈ છે.
હા, હવે બોલો તમારે. તમે જાઓ.
હવે એના ગોતદાદાના દક્ષિણા મામા.
બોલો બોલો હું
દક્ષિણા દેવી પડે ને, બોલવાનું થોડું હોય અમારે.
અમે ક્યાં ના પાડી? આ તો બેતાલીસ દેશનો રાજા અમારા ભાણિયા ભાઈ.
હા, ભાણિયા ભાઈ ને ભાણિયા ભાઈ.
તમે અરે તમે માગો યાર.
તમે તમે
કોણ? હવે મારે તો હું અહીંયા
ગમે ત્યારે ભાણિયા ભાઈ, લ્યો ભાણિયા ભાઈ.
યાર કેમ તમે જ્યાં આવ્યા તો અમે આપીએ હતી દક્ષિણા.
એ મામા તમે કઈ ઓલું કઈ કહેતા ને, મારી આ કઈ આંખ ફરે ને આમ કઈ કામ કરતા ને,
એ તો કઈ દીધું તમે તમે ખોટા પડ્યા.
મેં ને સાંભળ્યું. એક વાર કહી દો મામા, એક વાર.
કાનનું નબળું છે હે તો હે
મારા કામનું રેડી છે. એક હા દક્ષિણા ન દે તો હાલશે. મામા ઓલો કહી દો એક વાર.
એક વાર હા શું કે એમાં તને શું શોખ છે હે?
હા, એક વાર કહી દો. હા, શું કહી દો, મને મજા આવે. હા,
ઓ હું કોણ
મને
એ તને ખબર નહીં
મને તો નહીં ખબર હોય.
તો તું દ્વારકાથી ધક્કો લેવા ખાધો ભાઈ.
હાલો હાલો, ચાલુ રાખો, ચાલુ રાખો.
હે
હાલો,
હું કોણ?
કીધું તો છે, હવે ને ખબર.
બહુ અહીંયા ભાઈ. હું કોણ? શકુની.
હા, હવે રેડી.
બરોબર?
હા,
મારી આંખ ફરે છે
એ મને થોડી ખબર હોય. આંખ ફરે તો
તો હાલવા મહિને પીછે ખબર નહીં તો અહીંયા ઊભો બધાના રીનીમાં વાળું હોય એમ
આંખ ફરે તો આડું ઓલું દેખાય.
લે મને ખબર નહીં, મને ખબર નહીં. તો પછી હાલે નહીં રીનીમાં વાળો ખોદાઈ ગયો ઊભો છે.
આમ મામા મોચું બોચું ને આંખ ફરે આમ એવું છે ને.
હા દેખ દેખ દેખ
હાલો, પૂરો તો કરો મામા, પૂરો તો કરો. દક્ષિણા ને લેવાની આમ થોડું હોય.
દક્ષિણા માંગી લે.
નહીં, દક્ષિણા નહીં મામા.
બોલ.
એ ઓલું કહી દો એક વાર.
હું
બોલો, મારી આંખ ફરે એમ.
મેં તને કીધું, હું તને કહું તું કઈ બોલતો નથી.
કોને હું પણ મને કીધું જ છે.
હું કોણ? તો તું હું કોણ?
હા, મામા તો શકો ને.
નહીં શકુની. હા મારી આંખ ભરે ને તા દુનિયા ભરે.
વાહ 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 મામા, વાહ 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 વાહ.
હા કેમ? હા બોલ હવે જોઈએ કઈ દક્ષિણમાં માગીને જોઈએ યાર.
દક્ષિણા મામા બધું આવી ગયું. નહીં નહીં નહીં,
આજ હું તારી માથે પ્રસન્ન છું, ખુશ છું. હા તારે બેહું બેહું બહુ બહુ હોય તો વાહિંદો કરવા મારા ભાઈને આપી દેવાના છે.
આ તો જાણે કેમ ભોળાનાથ હોય. હું પસંદ છું લે,
હવે નાથી આયા રોટલા ખાવા આવ્યો ધામો ને કહું હું પર્સન છું.
હું પસંદ છું. આ હવે અહીંયા ભાણાની બોલે રે.
હવે અફઘાનિસ્તાનમાં ભોગ છે તો આયા કુડાના મારે કે હું પર્સન છું.
પર્સન નથી, ટાટા ટોટલા ખાય બરોબર છે.
ભાણાનું ખાઈ પાલા હું પસંદ છું આમાં એ ભાણા.
હવે
ના રે ને ભાણા પાછો મામાના એને ભાણા નો કે તારો દીકરો એ મારો દીકરો, એટલે એમ કહેવાય. આ કઈ કાકો થાય એનો?
એમ થોડો હોય.
એને કહેવાય તારો દીકરો એ મારો ભાણો.
હા, એમ કે એમ થોડો હોય.
આ તો કે તારો એ મારો દીકરો છે. આ એ લખણ ખોટી નો છે.
મામ મામાને બધા જામાં બુદ્ધિ ને આવી લાગતી તો.
એવું નથી ઘર.
ગટપણ નો હવે બોલાય જાય મામા, એનો કઈ વાંક નથી એમાં, અમને ફોલ્ટ.
હા, એમ કઈ નહીં, જરાય નહીં.
હા બોલો, હવે
બોલો.
હવે દાદા જાઓ, તમને કઈ દેવાનું નથી હવે.
નહીં મામા, મામા એક વાર,
આપણે બોલી ગઈ છે ને, હવે હવે વધુ કે
મામા એક વાર હવે આમ તો હું વિયો જાઉં.
નહીં, હવે વધુ તું જા. એ છે કોઈ એને લઈ જાઓ.
એક વાર કહી દો મામા,
ના,
એક વાર કહી દો.
જેના કઈ દે.
હવે એને નથી યાદ રહેતો મારા મામા.
બોલાય નહીં ને.
કારક મામીને કે કે બેન અહીંયા હોય એટલે અહીંયા નથી રહેતો, એટલે તો કે ધોકો ન કરતા.
નહીં નહીં, ધોકો આપણે ન કરે. એ તો મને આમ ધોતા જેવું લાગ્યું આમાં થોડો
બોલે કંકોત્રી ક્યાં નાખી?
મામા પાસે.
લાવા મામા, પછી વાંચવી પડશે આપણે.
મામા એક વાર કહી દો, હાલો હું આવું છે મારે.
હું ન્યા આવી કે જાન લઈને આવી ને જાન ત્યારે.
મામી.
તો મામા.